ઓ બાળી.
હા ભાઈ.
આપડે પેલા રોણજી ઘર કેટલા આવ્યું?
અરે એ તો હું પોતે.
આ કંકુતરી આલી હતી મારે.
કંકોત્રી લઈને આવ્યો? કની?
મારી હે.
એટલે તું કરો છોકરો ભાઈ?
હું સીતારામનો.
અલ્યા તારી સીતારામ ને તો આ ભગવાન મેળ આવ્યો નતો, તો ચોઈ મેળ આવી ગયો.
હા, બે ટાઈમ જમણવાર રાખ્યો તો.
મને લાગે ભગવાન ભૂલી ના ગયો હોય, 100% એવું લાગે છે.
લેજો ને, આવજો પા હો.
હા.
ઓ બધા આવજો.
બે ટાઈમ તમારે રાખ્યું?
બે ટાઈમ રાખ્યું કારણ કે થતું નતું ને થઈ ગયું
હા. ઓ તારી જોકા વિવાહ કર્યું છે અરે.
તો. બધું રાખ્યું, રાતી પાર્ટી બાલ્ટી બધું હો.
એવું?
ઓ આવજો બા.
હારું હારું, વાંધો નહીં.
લ્યો તાન.
પાર્ટી તો કરજો જ કે હવે.
અલ્યા તારી, પેલા ભાડી તો જતા રહ્યા અને રોમજી ઘર કેટલા? ઓ રોમજી.
હા હા.
ઓય આવજો.
અલ્યા હું થયું પાછું? આ વળી હું ભૂલો પડ્યો છે?
આપડે પેલા રોમજી ઘર કેટલા?
રામજીનું?
ઓવા.
આ રહ્યું યાર, હમું નાકામાં.
આ પેલું નાકામ રહ્યું જ.
ઓવા, કદી આયેલો નહીં કોઈ?
નહીં, આ તો લોચા પડે.
અલ્યા તારી તાર કંકુતરી વેચવા નીકળ્યું તું એ.
લે તાન.
હા, હમું રીતા.
એ હા હા, શું કરવાનું?
લાય હાથ બાથ ધોઈ જ કાઢું, જે ખાવાનું ડોખળો બોખળો બનાવે ખાઈ લઉં.
ઓ કાકા.
હા.
તમારું નામ રોમજી?
ઓહો ઓહો.
કંકુતરી આલવા આવ્યો.
હાની કંકુતરી?
હા, મારા લગન.
તારા લગની?
તો લ્યો.
કનો છોકરો હોય ભાઈ?
હા, સીતારામનો.
ઓહો, સીતારામનો. શી તારીખ છે?
જોઈ લે 11 તારીખમાં.
અલ્યા, જમણ વાળો બે ટાઈમ રાખ્યો કુ?
બે ટેમ રાખ્યો હ.
જબર મેળ આવ્યો હે.
લે લા, હું યાડું.
હા હા, જબર મેળ આવ્યો હે ને. ના હોય બે દાડા ઈજ રહેવું માર તો. ખાવાનું તો મજા આવી જશે, બીજું હું ના ઘેર.
લે, કનો ફોન આવ્યો પાછો? શું કરવાનું? અલ્યા, આ તો કાકો જ છે. હલો, હા બોલો કાકા. કનું? હા, શંકરજી કરશનજી. તમ તારી લસી નથી? ભૂલી જાવ નહીં. હા, વાંધો નહીં, વાંધો નહીં. અને ચોકડ રોમજી ના, રોમજી ઘરી ના ચેડી. હા હા, વાંધો નહીં, હેડો. હા, કાકો ભૂલી જો, અહીં લખતા નહીં ને મને તારે કોઈ હવે ઘર મને ખબર નહીં ને હવે ચો જ ખોળું મારે. હવે કાકો ભૂલી જો, મારે ચો ખોળવા બધાને. ઓ ભાળી.
હા બોલો.
આપણે પેલા શંકરજી કરશનજી ઘર ચો આવ્યું?
શંકરજી કરશનજી?
હા.
પેલા બેઠા બે જો.
એ બેઠા જ છે ને?
હા, એ રેજ છે હો.
હાલો તાન.
હા જો.
હવે શું કરવાનું? આ કાકાને ખબર પડતી નહીં. મુહૂર્ત કઢાઈને કંકુતરી મારા લઈને જવાય. હવે કરવાનું?
ઓ કાકા, આપડે શંકરજી કરશનજી કોણ?
બોલો બોલો. આપણે પોતે
અમે
તમે છો?
હોવ.
હા બરોબર, લ્યો તાણ. મને આ ના ના કંકુતરી હે
હું લઈને આવ્યો છે, કોઈ ખાવાનું છે?
ને કોના વિવાહ હતા?
કંકુ થઈ જાય
મારા હી.
એટલે તમારા?
ઓ ઓ
એટલે ખાવાનું તો સહજ આપડે.
તમે કોણ? બરાબર, પણ તમે કોના બાબલા?
આપડે પેલા સીતારામ.
એટલે એ તો મારો ખાસ ભાઈ બંધ હતા
હા, આ તો હું ખબર.
ને આના હતા તને એવા જોડતા ને એમને તો.
હા, એ તો હશે તમારું.
અને તમારે કોને હાકું કરાવ્યું તાણ આવું?
એ તો થઈ ગયું, આ થઈ ગયું.
એટલે એમ તો કહું છું તાણ, અમને કોણ હાલે તાણ?
કોઈ તો મોઢું જોઈને કોઈ હાલે એવું લાગતું નહીં. નહીં કોઈ
હા તો
કોકની વાંખમાં ધૂળ પાડી લાગે એવું.
બે ટેમ કર્યું હો.
કશો વાંધો નહીં. તો આખો પરિવાર લઈને જાવ કે
સા પરિવાર, સા પરિવાર.
એટલે આવજો. ઓહો, સબ પરિવાર આવજો તમે તારા, અને પાર્ટી બાલ્ટી બધું આવ્યું છે.
જમવાનું સારું છે વ્યવસ્થિત. ખર્ચો ધૂમ કરવાનો છે ને ભાવ સીતારામ ચો માણસ ભાવ જેવો તેવો હતો.
જમવાનું તો તમે ખર્ચ તો ધૂમ જ કરવાનો હોય છે.
ભલે ગમે તો માગીને લાવો પણ ધૂમધામથી ખર્ચો કરે.
કઈ નો ખર્ચો કરવો તો પણ આ નતું થતું ને એની રાહ જોઈ રહ્યા તમે.
લાવ કે કંકુતરી લાવ કે.
કંકુતરી મારી છે.
મારું નામ નહીં
હું તમારું નામ? એટલે બરાબર જુઓ તો ખરી.
તાણે.
ભાઈ
અલે આ કંકુતરી તું એક ના આલી,
કંકુતરી હવે મારા કાકાને ફોન આવ્યો ઘેરથી, બરોબર, કે શંકરજી કરશનજી હાલતા આવજો. હવે કરના હાલવાની ખબર નહીં મને, શંકરજી કરશનજી કીધા ઈ.
શંકરજી, હા હું પોતે જ છું.
કરશનજી
લાવ.
મારું નહીં કરશનજી નામ.
અલ્યા હું તમારું નામ?
તાણે
હ પાછળ નામ તો વાંચો.
જમબાદ મારે જવાનું છે.
ના ના એમ ના મેળાવો. કંકુતરી તમારી નહીં, આ મારી કંકુતરી છે.
ઓહો,
લે લે, હું કહું લે, હું જઉં.
જવું?
ઓ હું જઉં હો.
હા વાંધો નહીં, આવજો. તમે એમને ચાલુ ગાડીમાં ચડી ના જાઓ. કંકુતરી મારા નામની આવી અને તમને કોણ હાલે ભાઈ?
ચમ હું જમ મન નહીં ઓળખતા કોઈ રે?
એટલે ઓળખતા હોય તમને
ભાઈ બંધ છે, ખાસ મારા મિત્ર છે રે.
તો તમારે ઘેર ના આવત.
કંકુતરી આ મારી છે,
હું સલ્યા ચમ લડો બે જણા?
ના ના ખોટી વાત કરી. અલે રોનજી આવો આવો. આ કંકુતરી આવી છે, નામ વાંચજો.
હા હા, શંકરજી કરશનજી
બોલો, ખોટું છે મારે?
તમારી છે.
બસ
લે શું થયું?
એટલે તમારે આવી છે, અમને કોણ હાલે કંકુતરી?
એ ખરું હારું <laughs>
તાણ બેહો કે તે
મારું નામ નહીં રોનજી.
તમે ખાવાનો જબરો હવા દે તમારો.
હા હા, એટલે ખાવા માટે કંકુતરી લેતા હોય માણસો પાછા ના લેવાય,
સારું સારું ઉત્તાસો લાગે. એટલે પણ એમને એમ લેવાય તાણ?
એમને મફતનું ખાતા નહીં પા. તમને કહું, તમે ચોલ્લો કર્યો નહીં હોય ને એટલો તમે એમને પૈસા વેરી નાખ્યા તાણે.
નાહી દીધા હે તો પછી હવે તો વેણી આવીએ તાન થોડા ઘણા આપણે ચોલ્લા કોમ આવે.
ઓહો, તમે તમે તમે
એટલે પણ તો
હા
વગર કંકુતરી જોશો ખાવા તાણે.
કંકુતરી આવી ચમ નહીં?
હા, ના ભાઈ,
કંકુતરી ચમ ના આવી?
આવજે આવજે, પર્સનલ ઘેર લઈને આવજે અમાર તો.
ના ના તો વળી ગયા અહીંથી પાછા.
ઓહો,
તો બાર ગોમ થયા હતા નતા અહીંથી.
એ તો જતા રહ્યા ઘેર હવે એવાના.
તાણે
તમારે ના આવે હો કરશનજી, અમને કંકુતરી ના આવે.
હા,
ખાવાનું પાછું બે ટાઈમ લખાયું પા, પરિવારને લઈને જોઈશે પા.
ખાવાનું બે ટાઈમ રાખ્યું છે.
ઓય, હું ભૂસે મારો છો ઘેર તાણે.
સંબંધ તો સાચવવો પડે કે
ભાઈ, બે ટાઈમ છે.
બે ટાઈમ ખાવાનું નાખા પરિવારનું પાવડીથી તાણી.
હા હા, જવું પડે બધાને, જવું પડે.
સપરિવાર છે તાણા અનાજી ખોટું લાગે એમને પાહું. અને સીતારામ તો મારો બચપનનો ભાઈ બનશે.
ના, બરોબર છે.
ના ના, અરે આ ભૂખ મારો છે, ભૂખ મારો.
હા, જે બે ટાઈમ બચ્યા એ તો જવું પડે તો ખરું કે.
ઓહો,
કરશનજી, મને એવું લાગે કે કંકુતરી તમારે આવી નહીં એટલે તમે અંદરથી રીસે બળો છો જબરજસ્ત, આમ જલન તો
હા, એવું
કંકુતરી આવશે,
થતી હશે.
એવું એ હોય.
કંકુતરી આવશે, સહ પરિવાર આવશે.
એટલે ના આવવાની હોય તો ચાંદની અંગાત આવી ગઈ હોત, ખબર નહીં પડતી.
હું એકલો આવ્યો. એ તો ઘેર મોકલાવી છે. તમે
એ તો વળી ગયા, બાર ગામથી આવ્યા હતા.
વળગ્યા એ તો પેલા રસ્તે થઈને આવતા હતા, એ તો આલીને નીકળે હજી તમે.
મારી વાત સાંભળો, ગુસ્સે ના થાઓ. કઢીને રોટલો ઘેર બનાવ્યો હોય એ ખાઈ લેવાનો, ખીચડી જે બનાવી હોય એ ખોટું.
ના ના, એટલે અમે તો બધું ખાઈએ જ છીએ, પણ તમે આ ખાવાની લાલચમાં જો કા કરી રહ્યા છો.
મારા સંબંધ એવો હ,
પાવડી ઉભા રાખીને રોલજી, પેલા ભાઈ ઉભો રાખીને સબ પરિવાર લખાયું.
હા, એવું
ઓહો, એટલે ઘરનો ભૂસે ના મારી કે.
લખાવું પડે કે વેલ્યુ વાળા માણસ છીએ તાણે.
ના, એ ખરું. સાચું સાચું,
હવે તમે ક્યાં કોણ કયો છો ખાવા વાળો?
એટલે ભાઈ અમારે તો ખાવા વાળા છે, અમારે તો આવવાની જ છે કે કંકુતરી.
તાણી
એ ખરું, એ ખરું. હારું.
પણ તમારું વાંધો નહીં, કાલ ઘેર દાળ ભાત બનાવીને ખાઈ લેજો કે હું કંકુતરી ના આવી
હા,
એટલે અમે તો ભૂસે મારીએ છીએ, અમે તો ખાઈ લેવું.
હું
ના ના, એ તો પેલા કંટન ના આવું ને એ તો બનાવી દેવાના. એમાં હું અસલ આવશે રે.
કંટોળા ચોખા બનાવવાના, દાળ ભાત.
દાળ ને ભાત બે હાલે છે
એટલે અમે ગમે તે બનાવીએ.
ભાઈ.
અને પૈસા ના હોય તો મોહનથાળ લેવા બજારમાંથી લાવીને ખાઈ લો, પણ અત્યારે જીવ ના બાળશો તમે.
ઓલા કદી આ તો માજીને ખાધું એવું થાય.
લડો લડશો નહીં, લડ્યા કરો જો ઘેર હવે હળો.
તાણી
ના ના, જાઓ ઘેર જજો, દાળ ને રોટલો જે બનાવ્યો ખાઈ લો.
ના ના, અમે તો અસલ દાળ ભાત બનાવ્યું અને ખાયું, પણ તમારે જેવું નહીં કરી આવું ભિખારી જેવું.
હા હા, જાઓ તમે તાર.
તાણી.
કંકુતરી આવીને એટલે જો કાંઈ રીસે બળા અમાર ઉપર. એમને એમ કંકુતરી આવો બધી જે તે સપરિવાર.
હા, મારું Gold indian હા.